નંદેસરી ગામના ભાઠા વિસ્તારમાં આવી ચડેલા અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા ટોલ ફ્રી નંબર પર ભાઠા વિસ્તારમાં અજગર આવી ચડ્યો છે તેવી જાણકારી મળી હતી. જાણકારી મળતાની સાથે જ વન વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ અને લગભગ દસ ફૂટનો મહાકાય અજગર જે અહીં ભાઠા વિસ્તારમાં આવી ચડ્યો હોય તેનું સફળતાપૂર્વક સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું.
આજ રોજ નંદેસરીના ભાઠા વિસ્તારની અંદર અમારા દિલીપ કાકાના ખેતરમાં છેલ્લા દસ પંદર દિવસથી અજગરની માહિતી મળેલી, પણ આજ રોજ એમને જાતે જોયો અને એ અજગર જોયા પછી એમને ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી કે ભાઈ, મારા ખેતરની અંદર ભારે અજગર આવેલો છે, જેથી ફોરેસ્ટ ખાતાવાળા તરત તાત્કાલિક ધોરણે અહીંયા એમના ખેતરમાં આવ્યા અને ભારે મહેનત કરી અને આજુબાજુના ભાઈઓના સાથ સહકારથી આજે મહેનત કરી રેસ્ક્યુ કરી અને અજગરને પકડી લેવામાં આવ્યો છે અને સહી સલામત એને મૂકી અને ફોરેસ્ટ ખાતાવાળાનો ખૂબ ખૂબ આભાર અને આજુબાજુવાળા વડીલો ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર.